પારડી શહેરના બ્રાહ્મણ ફળિયામાં આવેલા ઈશ્વર પાર્કમાં ફ્લેટ નંબર 301માં રહેતા આશિત ઉર્ફે ગુરુ ચંદ્રકાંત દેસાઈ અને તેમની માતા સોનાબેન આજરોજ સવારે ઘર બંધ કરી પલસાણા ખાતે ઘરે ગયા હતા, જે દરમિયાન પાડોશીને તેમના બંધ ઘરમાં ધુમાડાના ગોટા નજરે આવતા આગ લાગવાની જાણ થઈ હતી અને તેઓએ આ બાબતે ગુરુ દેસાઈ અને પારડી નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી, જેની જાણ થતાં જ પારડી ફાયર વિભાગની ટીમ અને આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ સાથે નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દરવાજો ખોલી જોતા અતિશય ધુમાડો નજરે આવ્યો હતો અને ફાયર વિભાગની ટીમ આસાનીથી પાણીનો મારો કરી શકે તેવી સ્થિતિ ન હોવાથી પારડી પાલિકાએ લિફ્ટર મશીન વડે સૌ પ્રથમ બહારથી ફ્લેટના બારીઓના કાચ તોડ્યા હતા અને ભારે જહેમતે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. અતિશય ધુમાડા વચ્ચે ફાયર વિભાગની ટીમ પાસે હેલ્મેટ કે માસ્ક જેવી પણ સુવિધા ન હોવાથી મુશ્કેલીઓ વચ્ચે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો, જેમની કામગીરીને સ્થાનિકોએ બિરદાવી હતી.
હાલો, હું ઘરે હતો અને ઉપર સીમાબેન થર્ડ ફ્લોર પર રહેતા હતા. એમણે મને જણાવ્યું કે બાજુની સોનાબેન રહેતા છે, તેમાંથી ધુમાડો નીકળતો છે. એટલે મેં સીધે પાલિકા કોર્પોરેટવાળાને જિજ્ઞેશભાઈને ફોન કર્યો અને એમને તાત્કાલિક ફાયર બ્રિગેડવાળાને બોલાવીને દરવાજો ખોલ્યો તો બહુ ધુમાડો બહુ જબરજસ્ત હતો. એટલે આ ફાયર બ્રિગેડના માણસોએ બી બહુ પોતાના રિસ્ક પર બહુ હેવી ડ્યુટી નિભાવી અને અત્યારે એમને ખાસ જરૂર છે કે એમના સેફ્ટી માસ્ક ને માસ્ક વગર બધા આવેલા હતા, કોઈ પણ સેફ્ટીના સાધન નહીં હતા. પહેલાં તો એ લોકોને પ્રોવાઈડ કરવાની જરૂર છે એ લોકોને, કારણ કે આ એક જાતનું રિસ્ક જ હતું. એ હિસાબે મેં જાણ કરી, પછી એમના માલિક, મકાન માલિકને ફોન કરીને જણાવી દીધું કે આ તમારા ઘરમાં આગ લાગી. ફાયર વગર ફાયર વાળાને એકદમ અતિ સુંદર કામગીરી રહી છે. પોતાના ડેરિંગ પર કામ કર્યું છે, જેટલું બી કર્યું છે, કારણ કે જબરજસ્ત એ લોકો પાસે વિધાઉટ સેફ્ટીના સાધન આવેલા હતા. એમને અંદર જાતે દરવાજો તોડી અંદર બધું ડેરિંગથી બધું ફાયર બ્રિગેડ અંદર પાઇપ લઈને ગયેલા અને જબરજસ્ત કાર્યવાહી છે ફાયર બ્રિગેડ.
અમારું રહેવાનું ઈશ્વર પાર્ક એપાર્ટમેન્ટ, થર્ડ ફ્લોર, બ્રાહ્મણ ફળિયામાં અમારું રહેવાનું છે અને આ અમારા ફ્લેટની અંદર શોર્ટ સર્કિટના કારણોસર આગ લાગી હતી અને મારા પડોશી યશપાલભાઈએ મને ટેલિફોનિક જાણ કરતા અમે અહીંયા બધા દોડી આવ્યા હતા અને મારી મમ્મી બજારમાં ગયા હતા અને આ શોર્ટ સર્કિટના કારણોસર આ બધું આખું ઘરમાં આગ લાગી ગઈ છે અને આખું ઘરનું જેટલો પણ સામાન જે બધું છે એ બધું પેલું થઈ ગયું છે, બળીને રાખ થઈ ગયું છે. અને એ જાણ અમે પારડી નગરપાલિકાને કરતા અમારા વોર્ડના તમામ કોર્પોરેટરશ્રીઓ અહીંયા આવી ગયા અને આગ લાગી અને બંબાથી બધું અને અમારા જે ફ્લેટનું જે અમારું કોર્ડન હતું કાચથી એ બધું તોડી અને આગને કાબૂમાં અત્યારે લઈ રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.